Chaudhary Vibhusha છે. હું ધોરણ આઠમાં અભ્યાસ કરું છું. આજે હું વિશ્વ વન દિવસ વિશે બોલીશ. દર વર્ષે માર્ચ એકવીસના રોજ આખા વિશ્વમાં વિશ્વ વન દિવસની ઉજવણી કરવામાં આવે છે, જેનો મુખ્ય ઉદ્દેશ વનો દ્વારા મળતા અગણિત લાભો, પેદાશો અને ઉપકારોને યાદ કરી તેનું ઋણ ચૂકવવાનો છે. વનોને કઈ રીતે જાળવવા જોઈએ તથા તેને નુકસાન પહોંચાડ્યા સિવાય તેનું આયોજન અને વ્યવસ્થાપન કઈ રીતે કરવું જોઈએ કે જેથી અત્યાર સુધી મળતા ફાયદાઓ ભવિષ્યમાં પણ મેળવી શકાય, તે અંગેની જાગૃતિ આ દિવસે ફેલાવવામાં આવે છે. ઈસવીસન ઓગણીસો એકોતેરમાં મળેલી ત્રેવીસમી યુરોપિયન કોન્ફેડરેશન ઓફ એગ્રીકલ્ચરની સામાન્ય સભામાં દિવસ ઉજવવાનું નક્કી કરવામાં આવ્યું, જેને United Nations Food and Agriculture Organization દ્વારા પણ સહકાર મળ્યો. નવેમ્બર બે હજાર પાંચમાં Food and Agriculture Organization F A O એ જાહેર કરેલ યાદી મુજબ વિશ્વમાં દર મિનિટે પચીસ હેક્ટર એટલે એટલે કે છત્રીસ ફૂટબોલ મેદાન જેટલા કુદરતી વનોનો નાશ થઈ રહ્યો છે. જો આ જ ઝડપે વનોનો નાશ થવાનું ચાલુ રહેશે તો કદાચ એક દિવસ પૃથ્વી વન વિહોણી બની જશે. ભારતના સંદર્ભમાં જોઈએ તો વૈજ્ઞાનિકોના મતે ઓછામાં ઓછી તેત્રીસ ટકા જમીન વન વિસ્તાર ધરાવતી હોવી જોઈએ, જેની સામે આજે ફક્ત બાર ટકા જમીન વન વિસ્તાર ધરાવે છે. આથી આપણે ફક્ત વનોને બચાવવા જ નથી, પરંતુ વન વિસ્તાર પણ વધારવાની છે. જંગલોમાં જોવા મળતા વૃક્ષો અને છોડ પૃથ્વી પર ઓક્સિજનનો મુખ્ય સ્ત્રોત છે. ઓક્સિજનની ઉણપ માનવ જીવન માટે જોખમ સમાન છે. તેથી આ દિવસની ઉજવણીનો વિશેષ હેતુ લોકોને આ અંગે જાગૃત કરવાનો છે. વિશ્વભરના જંગલોને બચાવવાના ઉદ્દેશ સાથે રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય સ્તરે તેમજ સ્થાનિક સ્તરે પણ વિવિધ કાર્યક્રમો અને વૃક્ષારોપણ અભિયાનનું આયોજન કરવામાં આવે છે. આંતરરાષ્ટ્રીય બે હજાર પચીસ વન દિવસની થીમ જંગલ અને ભોજન. આ રીતે શાળાઓમાં પણ આ વન દિવસની ઉજવણી કરવામાં આવે છે.